છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ શહેરનું નામ બદલવાની તૈયારીઓ અને ચર્ચાઓ ચાલી રહી છે. આ અંગે અનેક સમાચારો પણ સામે આવ્યા છે, પરંતુ આખરે હજુ સુધી કેમ નથી બદલાયું અમદાવાદ શહેરનું નામ? આવો નજર કરીએ કે શું છે સમગ્ર કારણ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ગત રોજ સાંજે પત્રકારો સાથે અનૌપચારિક વાતચીત કરી હતી, જેમાં તેઓએ કહ્યું કે અમે લોકોને વધુ સારી રીતે કામ કરી શકીએ છીએ તે માટે અમે સૌ કોઈના સૂચનોને આવકારીએ છીએ. જ્યાં પણ અમારી કોઈ ખામીઓ હોય તો અમને બતાવજો. રચનાત્મક ટીકાઓ હશે તો પણ અમે તેને સારી રીતે લઈશું. વડાપ્રધાન મોદી જ્યારે જે કોઈ વચન આપે છે ત્યારે તેઓ તેને પૂર્ણ કરે છે. મોદીની ગેરંટી પર નાગરિકોને પૂરતો ભરોસો છે, જેને કારણે જ મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બનશે. અત્યાર સુધીમાં ભાજપે પોતાના મેનિફેસ્ટોમાં જેટલા પણ વચનો આપ્યા છે તેને ધીમે ધીમે પૂર્ણ કરાઈ રહ્યા છે. અમદાવાદમાં પશ્ચિમ રેલવે મથકને વડુ મથક બનાવવામાં આવે તેની પણ વિચારણા ચાલી રહી છે. ભાજપ દ્વારા ઘણા વર્ષોથી ચૂંટણી સમયે વચન આપવામાં આવતા હોય છે કે અમદાવાદનું નામ બદલીને કર્ણાવતી કરાશે, તો કેમ પછી અમદાવાદનું નામ બદલીને કર્ણાવતી નથી કરાતું? નામ ક્યારે બદલાશે? જેના જવાબમાં સી આર પાટીલે કહ્યું કે નામ બદલવામાં કોઈ જ વાંધો નથી, પરંતુ એક ટેકનિકલ પ્રશ્ન આડો આવે છે. અમદાવાદને હેરિટેજ શહેરનો દરજ્જો મળી ગયો છે. જો નામ બદલી દેવામાં આવશે તો હેરિટેજનો દરજ્જો પણ છીનવાઈ જશે. જેથી હવે લોકોએ નક્કી કરવાનું છે કે નામ બદલવું છે કે હેરિટેજનો દરજ્જો જાળવી રાખવો છે. નામ બદલવામાં અને નહીં બદલવામાં કેટલાક ફાયદા અને નુકસાન છે. આમ છતાં આ સંદર્ભમાં સરકાર દ્વારા લોકોનો પ્રતિભાવ લેવાશે, ત્યારબાદ તેનો નિર્ણય લેવામાં આવશે. લોકો તરફથી જે કંઈ સૂચનો આવશે તેમાંથી જ તેનો અમલ કરી શકાય એમ હોય તેવા કામો કરવામાં આવશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.